હેલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે અત્યારે આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ શું કામ? સાર ઉપાડી ગયેલો નથી આપણે, એને પૂરા વારવાના છે, થોડીક સાર ઉપાડવી. અને બપોરે અગિયાર સાડા અગિયાર જેવું થાય ત્યારે આપણે મગ કાઢવાના છે. તો કેડી પણ આવે છે, ઓલો જે નવો ડબ્બો નીકળ્યો છે. ચાલો અત્યારે અમે પૂરા વાર લઈ પછી મળું તમને. તો ભાઈ અત્યારે વાગ્યા છે દસ જેવો કંઈક ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આપણે આવી ગયા છે ગોડાઉન ચા પીવા. થોડાક પૂરા હજી બાકી છે. મિલનભાઈ ચા કરે છે, જોઈ શકો છો તમે. પપ્પા ને મમ્મીને બધા આવે છે. મસ્ત મજાના ખાટલે બે થોડી ચા આપે મિલનભાઈ. જોઈએ કેવો છે. શું કે મિલનભાઈ, ચા કેવો છે?
આમાં કઈ ઘટે નહીં હો ભાઈ.
માલધારી જેવો.
માલધારી ઓરિજિનલ.
તો હવે આગળ આપણે પીને કહીએ કેવો છે ચા. તો ભાઈ આપણે અડધી સાઈડના પૂરા પૂરા વારી લીધા છે અને લીલી સાઈડ પર ઉપાડીને ગાડામાં ભરી દીધી છે. અત્યારે હાલો થઈ ગયા છે બાર, ઢોર બોર પાણી જમી લઈએ પછી આવીશું પાછા. મગમાં જ ઓલો ડબ્બો આવે છે મગ કાઢવા, ત્યારે ખાઈ પીને વહેલા આવીએ તો વહેલા નીકળી જાય. તો ચાલો મળીએ ત્યારે. ભાઈ બપોર આપણે મસ્ત મજાનું જમીન અત્યારે આવી ગયા છીએ વાડામાં. ટ્રેક્ટર બેક્ટર કાઢી લીધું છે, હવે ગુંગળ ને સબલાને એવું નાખી દઈએ આમાં. કારણ કે અત્યારે આવે છે આપણે ભાઈ મગમાં થ્રેસર, તો ટ્રોલીને બધું લેતા જઈએ મગ નાખવા. તો ચાલો ગુંગળને બધું નાખી લો, પછી નીકળો ખેતર અને બતાવું તમને થ્રેસર કેવું છે અને કઈ આવ્યું બધું અને કેમ ચાલે. થ્રેસર આવી ગયું છે આપણી, એને ચાલુ પણ કરી દીધું છે. અહીંથી પાથરા નાખવાનું છે, પાછળ બધું મગોટું ભેગું થઈ જાય. અહીંયા આપણે આવે છે મગ, આમાંથી એ બધા થઈ જાય આમાં સ્ટોર. આ રીતનું કંઈક થ્રેસર હોય છે જે નવું હમણાં ન્યૂ ટેકનોલોજી લોન્ચ થઈ. આ બાજુનો ક્યારો આપણે એક પૂરો થઈ ગયો છે અને આમનો અત્યારે બીજા ક્યારામાં ચાલુ કર્યું છે. હાલતું જાય અને પાછળ નાખતા જવાના. સકડી કરતા જ ભાઈ હાથ ઘણો સારો છે. ઘર બર કંઈ કરવાની ઉપાધિ નહીં. મગોટું તમારે જ્યાં નાખવો હોય ત્યાં, મગ જ્યાં નાખવો હોય ત્યાં. ચાલો આગળ બતાવું પછી તમને ચાલે એટલે. તો ભાઈ મગોટો આપણા પાછળ જે ડબ્બો છે એમાં ભરાઈ ગયો છે આખું. તો આવી ગયા છે ખેતરના ખૂણે ઠલવવા. તો ચાલો ઠલવી નાખીએ અને બતાવું તમને કઈ રીતના ઠલવાય અને કેમ બધી પ્રોસેસ છે. અત્યારે ભાઈ રિવર્સ મારી દે અને આ સાઈડમાં તમને બે પીળા જેક દેખાશે, ત્યાંથી ભાઈ જેક દ્વારા ઊંચું થઈ જાય બધું અને મગોટું ઠલવાઈ જાય. ચાલો તમને બતાવું આગળ બધી પ્રોસેસ.
તો ભાઈ આપણે કીધું હતું એ રીતના જેક ઊંચા કરે એટલે પાછળથી આખું મગોટું બધું ઠલવાઈ ગયા છે. એમાં એક ઠેકાણે ઢગલો થઈ જાય, તમારે જ્યાં ઠલવવું હોય ત્યાં એ પાસે થ્રેસરમાં મજા છે. તમારે મગ મગોટું આથી તમારે જ્યાં ઠલવવું ત્યાં ઠલવાઈ જાય. ખોટી ક્યાંય અત્યારે ખેતરની અત્યારે જગ્યા પણ ન રોકે. આ રીતના મગોટું ઠલવાય. પાછળ ડબ્બામાંથી મગોટું ખાલી કરીને પાછું ચાલુ કરી દીધું છે આપણે. તો ભાઈ આ રીતના ઓટોમેટિક રીતે હાલ્યા કરે છે, પાથરા નાખી જવાનું. તો ફાઇનલી ભાઈ હવે થોડાક મગ વધ્યા છે, એક ટાંકી ભરાઈ પછી આપણે ટોલીમાં ખાલી કરી નાખીશું. હા, એ તમને બતાવું. અને થોડાક ખૂણામાં છે હવે. આ રીતના એક એક મગ આવે ને આમાં સ્ટોર થઈ જાય ટાંકીમાં કટરની જેમ. તો ભાઈ મગ આપણા ફાઇનલી બધા નીકળી ગયા છે. અને એક ટોલી પહેલાં એક ટાંકી આપણે પહેલાં એની પહેલાં ટોલીમાં નાખી હતી ને અત્યારે થોડાક છે એ બધા નાખી જાય. આ રીતે ટોલી પણ જેક દ્વારા ઊંચી થઈ અને ડાયરેક્ટ તમારે જ્યાં મગવા નાખવા ત્યાં નખાઈ જાય છે. આ રીતની બધી પ્રોસેસ હોય છે આ થ્રેસરમાં.